સ્વાગત છે તમારું Raja Jahu ચેનલમાં.
કેમ આવ્યા છો?
આ થોડું ધરોઈ ડેમ જોવા આવે, કીધું કોન્ટ્રાક્ટર બધા કહેતા કે કોન્ટ્રાક્ટર કોમ જેવું કરે, જોવા જઈએ. હેડો હેડો
હેડો તાણે જોવા, મારે તાણે જોવા જ આપવું. હેડો તાણે હેડજો, આપણે બે જોવા જાય.
હેડો હેડો કોન્ટ્રાક્ટ કોન્ટ્રાક્ટર કેવું કોમ ચાલુ?
શું કામ ચાલુ છે ધરોઈનું? કારણ કે હાલ ધરોઈનું કામ ચાલુ છે કે એટલે જોતા આવીએ આપણે, બરોબર?
હા, અને કોન્ટ્રાક્ટર અને કોન્ટ્રાક્ટર જોતા એ કોન્ટ્રાક્ટર જેવો હ.
હા, શિવો છે શિવો નહીં કોન્ટ્રાક્ટર અને શું કામ કરે છે એ આપણે જોવા મળે કે ભાઈ ધરોઈના ડેમમાં શું કામ ચાલુ છે.
હા હા, જો જોવા મળે. હા,
અને હવે બધા કહે કે ધરોઈના ડેમમાં કામ ચાલુ છે હાલ, બરોબર?
આ કોક બેઠા બે ને એને લઈ લીધો.
એટલે ઓવાના બે જણા,
જો અડે લે, ઉભા રહો, ઉભા રહો.
ઓય ચોનો અલે
સોના આવું આવું કરવા આવ્યો છો, ઉભા રહો.
અમે ભાઈ ધરોઈ ડેમ જોવા આવ્યા હો.
એટલે અમે તો ડેમ જોવા આવ્યા હતા.
ઓય મગ ડેમ આવ્યો.
ડેમ જોવા આયા છો?
આ
વો તો
પેલું કોન્ટ્રાક્ટર કોમ કરે કે ઓહો કોમ કરી જોવા
આ કોન્ટ્રાક્ટર ધરોઈના ડેમમાં કામ કરે છે તે જોવા જાય કે શું કામ કરે છે.
લડો તાણ
દે.
હેડો, અમે આવીએ તાને.
અમે આવીએ હેડો.
હેડો તાણ જોવા, અમે તો જોવા નીકળ્યા હતા તાણ.
લેડો અમે બધા ફર
તે અમે ભાઈ બે કીધું હેડો તાણ જોવા જાય અમે.
કઈ ના નીકળ્યા તમે?
ત્યાં અમે તો કઈ ના નીકળેલા છીએ એમ તો.
અમે તો કઈ ના નીકળ્યા હો, હવારના નીકળ્યા, હવારના ફરતા ફરતા સવારે આઠ વાગે નીકળ્યા હો.
હા, ઓવે વેલણના નીકળ્યા છીએ. હવ
એવું લાગે છે.
હા, ફરતા
ઓવે
અને હું લઈને આવ્યા છે, હેડતા આવ્યા છો કો ગાડી લઈને
ફરતા આવ્યો.
ના
આવ્યા?
ના,
ના, અમે તો હું ગાડી લઈને આયા છીએ બે જણા.
હું ગાડી લઈને
હા,
ઓવે લેબડો પાડવા તો એની હોય આયા છે.
અરે ઊંટ ગાડી લઈને
પણ હોય તો લેબડો સજ ના.
ઓવે એટલે લેબડા નહીં, અમે વાટમાં જ પાડતા જાઓ.
આ ચારો લેવા આયેલા એ લાગે.
આ બૈરી પર ગયા.
એ જોયું તો કીધું અમે.
એડો આટલા આયા કીધું દરરોજ જોતા જાય તાણે આ કોમ ચાલુ હતું કે શેવું આ કોન્ટ્રાક્ટર કોમ શેવું કરે છે આપણે જોઈએ તો ખરું કે.
હા
ચારો લેવાની જગ્યાએ કે આપજો અમે જોતા એ બેઠો.
હા, અને જોઈએ તો આપણે કોઈક ખબર પડે, જોયા વગર તો આપણને શું ખબર પડે?
હા, શું ખબર પડે?
એટલે જોયા વગર કોઈ ખબર પડે ના.
ના, આ બે હા બે
એટલે હા, અલ્યા ઓયા બે જણા બેઠા છે ને બોલો.
હા બે આપડે જો બે ચાર બે
હા, એ જોવા નહીં આવેલા?
આ કોણ બે જણા બેઠા છે?
ના ભેગા ચાર
ના, આ જોવા નહીં આવેલા?
તો ક્યાં આવો છો લે?
એવું જ
જોવા
અલ્યા હું કરો લ્યા?
લાગે.
જ આયેલા, જોવા આવેલા.
કરો લે.
જો જો લ્યા,
જો જો
રખડવા આબુ હોય તો હેડો.
એ તો લઈ જાય.
હેડો જાય હેજો કાકા.
જો જો તો એ
છો આબુ તો વાર કાકા જાય તમારે.
અમે જાય ઈ.
આમાં જાય, અમે તો આ ઉભા
અમે તો ડેમ જોવા જાય.
હું તો ડેમ દવા આવ્યો.
અમે ઉભા.
પેલું કોન્ટ્રાક્ટર યાડા ડેમ જોતું યાર.
તો ઉભા રોકતા ના, અમે તો ના પાડીએ તો.
હા, જે આ મુક ધરોઈના ડેમમાં કોન્ટ્રાક્ટર કોમ કરે છે કે
હેડ હેડ હેડ.
હા,
તે જોવા જાય કે કોમ શેવું કરે છે શેવું નહીં કરતા.
એના માટે. હા,
હોવે.
પણ એ તો કોન્ટ્રાક્ટર
એટલે કીધું આ ભાઈને કીધું હેડો આપણે જોવા જાય.
હેડો જાય.
અમે જોવા જતા હતા, ભાઈ બે ભેળા છે કે અમારે કી જોવા આવવું છે?
હા,
હા.
હું કે હેડો તમારે જોવા આવવું હોય તો.
દઈ હેડો તા
કને સરકારનું કઈ કોન્ટ્રાક્ટ લીધું?
આ તો સરકારનું છે, પણ આ અમારે કોન્ટ્રાક્ટરે લીધું છે, એટલે કોમ શેવું કરે છે શેવું નહીં કરતું એ અમારે જોવા.
કઈ લીધું કણ? એટલે એ નોમ હું કને લીધું છે?
આ કોન્ટ્રાક્ટરનું નામ ભાઈ?
વાઘુબા ને ચલો બા બે
હા, એ જો
બેવા લીધું.
બે જણા લીધું.
આ બે લીધું.
કોમ તો સારું કરી કે
પણ જોયા જોવા જાય તો ખબર.
આમાં આપણે તો પૂછીએ જોઈએ
હેડો જાય
એવું થાય હેરે ના જાય.
અને પૂછીએ તો આને આપણને ખબર પડે, જોયા
હારું તો
હેડો હેડો
વગર આપણને શું ખબર પડે? કયો હેડો અમારે હાથી હેડો
આ કોઈ ખબર ના પડે. હેડો તાને,
હેડો
જોવા મળશે.
હેડો આબુ તો જોવા.
જોવા અમે આઈએ આઈએ.
હા, જોવા તાને ખબર પડે કે આમાં શું કામ કર્યું.
કાકા કહેજો આ છોટું દાદા.
અલ્યા રાગે રાગે હેડજો, અલ્યા
હેડ તો ન કમણો.
રાગા રાગા.
પથરો બેઠા પડશો, રાગે બાપુ
ઓ તા કાકા પકડી આવી કે તા કાકો ભોય પડી જાવ.
તારા કાકા કોઈ ભોય નહીં પડે.
ઈ કાકો ભોય પડી જાય.
કાકો નહીં ભોય પડી જાય.
કાકા ની પડી તો આવે પડી નહીં હેડો લાગે લાગે શાંતિ શાંતિ.
હા, એમ કે કે તારા કાકા કે
હા જોજો.
હા. ઈટો તો નહીં પણ સિમેન્ટમાં કામ ચાલુ છે. હા.
એક જીમ ઉપર જેટલું ઊભું કરી જાય.
બધું કામ ચાલુ કર્યું હોય આ બધું.
તા કાકા
હા મહિને નીકળે છે.
કાકા
દોડ દોડ કરશો.
એમના તમે પથરો લેવો હતો.
દોડ દોડ કરે તો અહીં નાખો.
અલ્યા દોડ દોડ મત કરો, કોમ જુઓ ને પેલું જોઈને પછી વાત કરો.
એ તા કાકા મોય ભોય પર ધક્કો મારી તું મોય પર મોય. ઓય તા કાકા આટલો ભોય પર પાટું મારતી મોય પર.
કાકો
ચમ ના પર?
ના પડી કાકો મારા કાકો.
કાકા
તા કાકો હારા છે. ઓવા.
આ મશીન તો કોને મળે તારું મશીન જુઓ.
અમેરિકાથી લાવ્યો.
એ
અમેરિકાથી લાયો કાકા.
આમ ફરી આમ ફરીને આમ બધું હોય ને.
થોડું જોતાઈએ ને.
જાળી બાળી મારીને કમ્પ્લીટ ફિટ કરીને
હા, ફીટ કરે, પાકા પાયે. એમ તો એવાનું કોમ જેવું જેવું ના હોય. એવાનું કોમમાં કોઈ કમી ના આવે હો.
બધું પાકા પાયે કરીને.
હા, કોન્ટ્રાક્ટર અમારે થોડા ઓળખીતા છે કે એટલે કોમમાં કોઈ કમી ના આવે.
એટલે- હમ.
અને એ જ કહેતા કે અમે કોમ શું કરીએ, ઝન્નાટ કોમ કરીએ.
બધું પાકા પાયે કરી.
હા, પાકા પાયે. આ સિમેન્ટ પાછો અંબુનો વાપરીશ, અંબુજાનો.
અંબુજાનો વાપરે.
હા.
સારું કહેતા પાકા પાયે.
હા, તો પાકા પાયે ભલે મોંઘામાં મોંઘું પણ કોમ
કાકા જુઓ પેલું મશીન હેડા.
અલ્યા, તારા કાકા મશીન નહીં જોવું, એ એક લોહી પીયા વગર રહેવા દે ને વળી તારા
એક જ ધતવાનો ત્યાંથી આવ્યો.
કાકાને હું લોહી પીવા એક જ.
એ તો બધું કોન્ટ્રાક્ટનું બધું વેચ્યું.
તારો કાકો વળી લૂંટી એ આલો ને તમને.
કાકો હારા હી અમારા.
આ તાર કાકાને તો આલુ બે
હવે કાકો જે રહ્યા. પેલા બેઠા હી
આ બે જણા એ ગમતી આયા.
મને પૂછ્યું કે ભાઈ તો જો
તો તય શું થયા હતા?
આ વસ્તી બધી ક્યાં કે ભેગા
એ ઉપરથી પડે.
વાહ. વાહ, બે કોન્ટ્રાક્ટ બેઠા હી.
આ ખુરશીમાં બે હોય છે ને બેઠા.
ના બે
ચિયા કોમના.
આવો. આવો.
ગમના હો ભાઈ?
આ તાર ખુરશી ના બેહો છો બેઠા.
અલ્યા પેલા માણસો વેચેલા હી.
મજામાં? હા, મજા.
અને અમે કીધું આ થોડો પવન લઈએ.
પવન લઈએ તો
હા, અમારું કામ ચાલુ જ છે બધું.
ટાઢી જગ્યાએ બેહીએ.
હા, ઠંડક કીધું લાગે, થોડી ગરમી લાગે. આ બધું અમારું કામ ચાલુ જો.
સારું કહેવાય તાર કોમ.
બધું ને રહ્યું.
બતાવો ભાઈ, બતાવો.
તે હોય કે શું થવાનું છે?
આ તો બધું કામ ચાલુ અમારે. આખે બધું નદીનું બનાવવાનું, કોઈ પાણી ઓમ નહીં જાય, ઓમ નહીં જાય એમ.
એટલે પોણી ઓમ તોડી પેલી સાઈડ ના જાય કે આ
હા, એવું એવું.
બે સાઈડે.
તો બરોબર.
બે સાઈડે પાણી નથી.
હા, હવે પવન ખાવા આયા.
પવન પવન ખવાય ના, પવન
કીધું આ હા.
આ સિમેન્ટ હાનું વાપર્યો?
એ પવન, હા.
સિમેન્ટ.
સિમેન્ટ અંબુજા.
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 તારે વાપરવો બોલ.
અમે માણસો વેચી દીધેલા. અમારે તો કોઈ ચીજ અડવા બળવા નહીં.
બેહો કાકા.
અમે જોવા આવ્યો
સાચી વાત છે.
તાર કાકા બે તું તું પેલા બેહી જો છે તે.
આ તો ઉભરી ચોથી આયેલા.
મેં બ્યો.
બેહો.
આમાં ભાઈ ના.
આમાં કવરા વડીલ.
આમાં કવરા હોય ઓરા.
હા, મોટા ભાઈ.
ભૂલી લીધું.
હા.
એવું છે?
આમાં કાકો આયા.
હે?
ઓવે.
તાર કાકો ને?
ઓવે.
બરોબર.
તાર કાકો?
તારનો આ કાકો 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 લે કાકો તાર એકલા એકલા
અલ્યા જો કાકો તો પાકો છે કોક.
ના, કાકો છે અમારા.
કાકો છે? અમે કીધું પાકો છે.
ના, કાકો.
અમારા ભત્રીજો છે, આ નેના પેલા ખોળાનો ભત્રીજો.
હા.
હા.
કે એમાં તને ભાઈ?
આ એ કાકો તો અમારા.
આ પેલા
બીજા કોળા ઘેર.
હા.
આમાં કાકો આ રહ્યા ને, આ એક કાકો આ રહ્યા ને એક આ રહ્યા. ત્રણ કાકા હી અમારા.
હા.
મહારાજી, આ અમાર ભત્રીજો છે.
એટલે એટલે અમે ભત્રીજાને લઈ લઈ જોવા લઈ જાય ડેમ કરી જોવા આવ્યો ને બાપડો.
જેવા ભેગા થયા મૂર્ખા.
અને આ બે લાલુ કાકો રહેજો.
એ લાલો કાકો ના આ રહ્યા, ત્રણ કાકો ને એક આ રહ્યા.
અને રહ્યું થઈ તાન.
ઈવન કાકો પેલા રહ્યા, ઈવન ભત્રીજો પેલો રહ્યો.
બોલજે પા.
ઓછું બોલજે.
લે આ એ.
ના રહ્યા ને તમે ના.
એટલે આ બેને ડેમ જોવા ખોટું લાયા છે બધા મારા. આયા તારના બે જણા લડા લડા કરે છે.
અળવિતરા લાગે.
ઓવે.
અળવિતરા છે. અને
ફોન તો રાખી તમે છો.
હાલ કાકા.
ઓવે.
વડીલ, તમે કેમ આયા પેલા તો એ તો અમે આયા તા હવે ડેમ, દરોઈ ડેમમાં, બરોબર. ત્યાં કોમ ચાલુ હતું કે એટલે કીધું આ કોન્ટ્રાક્ટર વાળા અમારે ઓળખી જાય છે કે, એટલે કીધું લાવો તાણે ભેળા થતા જાય.
બરોબર.
એમ કહીને અમે આ અમે આવતા હતા ના ભાઈ બધા ભેળા જાય કે અમારે કે ડેમમાં જોવા આબુ છે. તો એ હેડો તાણે ડેમમાં જોવા આબુ હોય તો તમને લઈ જાય.
લઈ જાય.
એ કે તમારે કોન્ટ્રાક્ટ આજે કીધું કોન્ટ્રાક્ટ અમારા જ છે. એ આ બધા હાચી હાચી હોય જો આ તમને પૂછવા કે કોમ એમ કેવું છે, મું કોમ તો અમારા ધણીઓને પૂછી જોવો.
હમ.
વાત હાચી કે ભાઈ?
એ તો બરોબર.
હવે ભાઈ તમારે પૂછવું હોય તો પૂછો આ ધણીઓનું કોમનું તો.
હા.
તો કોમ તો અમારું ચાલુ જ છે ને.
પાયે બધું કરી
તો આ કોમમાં તો આ કોમમાં તો કેટલું મોટા પાયે આ તો જેસીબી ને બીસીબી ને આ કેટલું કોમ લોખંડનું ઈયોને લીધું છે.
મોટા પાયે જ છે કોમ ઈયોનું મોટા પાયે આમ હારું કોમ.
હા.
ઈન કાકો.
એટલે કોમમાં તો ઈયોને ઢીલ નથી હો.
ના.
અને પાછો સિમેન્ટ આ ભાઈ કીધું એ પ્રમાણે અંબુજાનું જ સિમેન્ટ વાપરે
હા
એવું છે?
અને કોમે પાછું મોટું
ધાબુ ભરવાનું છે, લઈ આવજો તાનું.
હા તે લઈ આલજો.
હા તાન લઈ આવજો.
આમાં તો મોટો કોન્ટ્રાક્ટ છે. આ હોય ચાલુ કોમ છે, બીજે ચાલુ છે.
ચાલુ હોય ઈડર.
હા ઈડર ચાલુ.
એક દાડા જોયું તો હતું તમે.
પેલા નંબર આલજો, એને ઘર બનાવવાનું.
અમાર ઘર બનાવવાનું કાકાને બધાને.
હા ભત્રીજા, આ તારો આ જોવાની શકલ છે ઓળખવા તો ઓળખી લેજે પાછા, કોક દન કોમમાં આવશે પાછા.
કોમ આવે.
હા
મેં હાજર ના હોય મેં હાજર ના હોય તને મળી જાઉં, રોમ રોમ કરજે, કોક દાડો બોલાવજે, ચા પાણી કરજે.
કરવાની સાની મનવેરે
હા તો બેહવાનું ઉઠો તે ખબર પડે.
હમ.
આવડા આવડા બધા પથરા લઈને ઓહમત થાય છે કે શા
હોવે.
હા હમણાં ખબર પેલા મારતો તો પેલા કાકાને એને ન મારતો ના સાહેબ છે.
પેલું નથી કેતા એક વારની વાવણી, એક વરની વાવણી વાઘુબા.
હા
આ તો ભાઈ અમારે ઈયોને કેવું પડે.
ખરું ખરું.
અને હો વરની ઓળખાણ.
ઓળખાણ.
એ આ હા એ કે તમે એક વાર
ખોણ. ઓળખાણ મોટી ખોણ ખોણ ખોણ.
સાચી વાત કે તો ગયા હોય તો ઓળખાણ તો પેલા કોમ કરી દે.
તમારે પૈસા કોમ ન કરે ને એ ઓળખાણ કોમ કરે.
ખરું.
ખોણ ખોણ કોમ કરે ખોણ.
એટલે આ નક્કી રાખવાનું જીવન.
ઓળખાણ.
કોઈનાથી દુશ્મની ન કરવી, કોઈનાથી કોઈને કોઈ ખોટું બોલવું ન, આવું બધું નિયમો રાખવાના.
હા.
કોઈ મારે મારે તો મારે ખાઈને આવતું રહેવાનું.
બોલતો વિચાર કરવાનો.
આ આ મારા ભત્રીજાને હું એ જ કહું છું, આ કોકને વાતે વાતે વળગી પડે છે, કીધું એવું વળગવાનું ના ભાઈ. આ
કાકા આપણે તમારે વાતે પડવાનું.
એમાં છોકરો હજુ અળવિતરો થોડો શીખવાડવો પડે થોડો.
ભાઈ ભાઈ જુઓ હવે શિક્ષણ મેં આજે આજે આવું.
ભાઈ તો
તમારે છે ને એના ઘેર જઈને સમજાવવાનું હોય, બધાના વચ્ચે કહીએ તો આપણી આબરૂના ધજાગરા થાય. એ તો ઘેર જઈને સમજાવવાનું, તમારા ઘર ખોંજી સમજાવવાનું.
મોટું હાલ લોબુ લઈ.
હા.
કાકો હું ઈયર મારું કાકા ઓટું લઈને
અલ્યા કાકા તો ના મરાય.
એ તો એવું હોય. ભણવા જતો નહીં એટલે.
આ તો આપણા ઘરના ઘરના છીએ.
કૂતરો ઓતરે.
આપણા ઘરના ઘરના
કાકા હું ઓટું લઈને વાહ પડું, કાકો જોઈ એવા.
એ, ગપ, બેસ, બેસ, બેસ. બધા મ્યુઝિક બંધ થાય. જુઓ, પાંચ માણસો પછી બેઠા હોય ને, આપણી આબરૂ થાય. આપણે પાઘડીનું આપણે પાઘડીનું મોં નાખવું પડે. પછી છોકરા અહીં કાંઈ આજે બધા ગાળો બોલે, એ હું અંદર
ઓવે કે યા બાબા.
આ ભાઈ આ કોનું પાપડું છે?
આ પાપડું એ બોલતો એ સારું બોલતું નહીં. છોકરું ડાયું
એ કોનું છે ભાઈ? અલ્યા છોકરા,
ઘણો વખમ.
એના તો કાંઈક બેઠો તો અળવિતરું.
શેલાજી.
હે?
પલાજી શેલાજી.
એવું છે, નામ તો સારું છે.
બાલાજી શેલાજી.
એ હમણાં નવું નામ ટ્રેન્ડિંગમાં આવ્યું
પેન્ડિંગમાં હતું એમ?
પેન્ડિંગમાં તો હવે નવું નામ આવ્યું.
એવું.
મંગાઈ ચેલાજી.
સારું તો પછી ભાઈ તમે જોઈ લો તો અમારું કામકાજ ને તમે જોવો જુઓ તો ખરા.
અમે
આના છોકરાને આ બતાવો, પાણી પાણી બીજું બતાવો.
હા, એટલે ડેમ વતાડવા જ લાવ્યો છું.
ડેમમાં હારું પાણી જશે, ચોખ્ખું છે.
ચોખ્ખું છે. તાર નાવું છે?
ના નાવું, તમારે નાવું. આ કાકાને નવડાવ્યો.
કેટલું પાણી બધું હેડતું છે.
હા, એ કેટલા ખાડા પાડ્યા તમે જુઓ.
હોવે.
આ તો અમારું પાણી
કાકા, કાકા, આપણે પેલા જોવા જવાનું.
અલ્યા એ તો ના જવાય, એ તો ના જવાય.
પરવાનગી
સરકારી છે, મારી છે હમણાં.
પરવાનગી નહીં તો.
હેડો તાણે લ્યો, અમારે હવે જવું છે પેલી મકા. આમ તમે આ છોકરાનો બતાવો બધું, પાણી બીજું બતાવો.
તારો ઓફિસ તો
હા, તમારી
આ પેલી અમીરી હે.
અમીર
બધી ઓફિસ.
કાકા કોણ મારે છે?
પાકા પાયે બધું કરી
કાકા કોક કહેજો.
હે, તાર ડેમ જોવો છે?
ડેમ જોવો તારે?
હે, તારે ડેમ જોવો તો હેડ.
ભત્રીજા.
ડેમ જોવો તારે? હે, ડેમ જોવો તો હેડ હું અલ્યા, એ,
છોકરું મરી જાય, છોકરું મરી જાય.
અલ્યા છોકરું મરી જાય.
ફરી છે લ્યા બધા.
એને ડેમ ના જોવો.
કાકા કોક કહેજો.
હું તમને એક વાત કહું. આ બધું કર્યું એટલે કેટલા પૈસા થયા છે?
ના.
ઘણા ખોટો જ નહીં.
અમારે લાખો
સરકાર બધું આલતું છે.
સરકાર કોન્ટ્રાક્ટ, અમે કોન્ટ્રાક્ટ લીધેલું.
સરકારે માનું કોન્ટ્રાક્ટ આલી ગયો લાખો. માણસ જે રીતે કર્યું કે સી ચાલવે સારું ચાલ.
આ પેલી બાજુ શું બને?
એ બધું આ બધું અને આમાં બનાસકાંઠામાં આવે છે પાણી જાય. બનાસકાંઠા આવે નાખો તો પછી પાણી જાય.
બનાસકાંઠા.
હા, બનાસકાંઠામાં પછી પાણી જાય.
એટલે ધરણની પાઇપો
પેલું નતા કહેતા કે ધરોઈથી આવે છે પાણી, એ આ પાઇપો બધી નોખી ને એ નોખી
એ હું પાણી આવે.
એટલે આગળ નહીં, બીજા ગામમાં નહીં, એ બધી વચ્ચે
બધી વચ્ચે પાણી જાય.
પાણી જાય. આ રે ડેમનું.
આ ડેમ, આ ધરો ડેમ કહેવાય.
આ બધું સારું કે આ સરકાર માટે બધું સારું. એ બીજી
લો વાઘુભા, હાલો તાણે આપણે પાછા મોડું થાય.
આપણે બે હો જાઓ, તમારે જા- તમારે જાવું છે હવે?
ઓવે, અમારે અમારે મોડું થાય એવું છે, અમારે અમારે જવું પડશે ભાઈ.
હા, તો એટલે આપણે તલબા
હેડો તાણ, આપણે હેડો હવે.
ભત્રીજો તો જો.
અલ્યા, પેલો છોકરો છે ખોવાઈ ગયો વળી.
છેલ્લા ભત્રીજો.
અલ્યા, ડેમમાં જોવાના ને હાઈ જો, હોય આ પેલો મારો ઓછો જોવો, હાય.
આ બધું કેવું કરી મેલ્યું?
એ છોકરો, એ હેડો હેડો હેડો, ઘેર જાવું છે હવે. હેડજો. હો, પાકા પાકા. આ તો ઓલો કોમ કેવું છે, પાકા પાકા. કોમ તો સારું જ પાકા.
સરકાર પૈસા ખર્ચ કરે, સરકાર પણ ખર્ચો કરે એના આપણે.
સરકાર બધા પૈસા આલે.